મરચામાં શું ભાવ છે? મરચામાં તો નામ છે તમારું. શું છે આપણે ડોડાનો ભાવ?
કિલો મોસંબી પચાસ રૂપિયા કિલો.
રૂપિયા કિલો, સો રૂપિયા કિલો.
શું ભાવ છે બટેટાનો? લીંબુના શું ભાવ છે?
હોના હવા કિલો.
બરાબર. દાડમ?
દાડમ પચાસ કિલો, સારામાં સારા.
શું છે ટમેટાની અપડેટ અત્યારે?
ત્રીસ રૂપિયાના કિલો.
શું છે કાકા, મજામાં?
હા.
શું છે આપણે કેળામાં અત્યારે બજાર?
મેથી દસ રૂપિયા છે, દસ રૂપિયા.
બીજું આદુનો શું ભાવ છે?
આદુ વીસ નો.
આપણે ભાવ બધાનો અલગ અલગ.
વીસ નું અઢીસો, ચાલીસ નું પાંચસો.
હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા વ્લોગ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો ભાઈ, ઘણા ટાઈમ પછી આપણો વ્લોગ આવી રહ્યો છે અને આજે વાર છે રવિવાર અને આજનો આપણો શૂટ થવાનું છે મહુવા શાક માર્કેટ છે જે દરબારગઢમાં ત્યાંનું, બરાબર? ત્યાંનું આપણે ત્યાંનું આજે કહેવાય કે શૂટિંગ છે અને આપણે વિડીયો બનાવવાનો છે અત્યારે વ્લોગ રિલેટેડ. અને તમને ખબર છે કે મારી બીજી ચેનલ છે મહુવા ઓનિયન રેટ નામની, તેમાં માર્કેટિંગ યાર્ડની હરાજીની વિડીયોઝ આવે છે. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દે, હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો. આજે જે મહુવા માર્કેટ છે આપણે ત્યાંનો વિડીયો બનાવવાનો છે, ત્યાંના લોકો છે બરોબર, જે આપણે બકાલો વેચે છે, ફ્રૂટ વેચે છે, તેનું રિવ્યૂ લેવાનું છે. બજાર અપ છે, ડાઉન છે, માર્કેટની શું પોઝિશન છે, વિડીયોમાં બધું એ ટુ ઝેડ તમને માહિતી આપવાનો છે. વિડીયોને એન્ડ સુધી જોજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને આ ચેનલને જલ્દી દસ હજાર સુધી પહોંચાડી દો મારા ભાઈ. હું એનો જ કહેવાય કે વેટ કરી રહ્યો છું, તો જલ્દી દસ કે સુધી પહોંચાડી દો અને વિડીયોને એન્ડ સુધી જોજો, સ્કીપ ન કરતા. એ ટુ ઝેડ તમને માહિતી આપવાનો છો આ વિડીયોની અંદર અને દિલથી તમારો ખૂબ ખૂબ આભાર, આટલો તમે સપોર્ટ કરી રહ્યા છો. ફાઇનલી ગાઈસ, આપણે અત્યારે આવી ગયા છે માર્કેટની અંદર ને કાકાને પૂછશું ફ્રૂટના ભાવ. શું છે કાકા ફ્રૂટના ભાવ?
એપલ સો રૂપિયા કિલો, મોસંબી પચાસ રૂપિયા કિલો, ડ્રેગન સો રૂપિયા કિલો.
અત્યારે કેવી છે, મોંઘવારીમાં છે કે પછી ઘટાડો?
મંદીમાં છે, મંદીમાં.
મંદીમાં છે. ઓકે ગાઈસ, તો હવે આપણે અંદર જઈએ છે બરોબર, બીજી અપડેટ તમને લઈએ છીએ. લીંબુના શું ભાવ છે?
વીસ અઢીસો,
વીસ ના અઢીસો. વીસ ના અઢીસો છે ભાઈ લીંબુ, જોઈ શકો છો.
વીસ અઢીસો, પાંચસો. અત્યારે તો હાલે છે ભાવ.
જોવાનો છે ટમેટાનો શું ભાવ છે? શું છે મજામાં?
હા, ત્રીસ રૂપિયાના કિલો છે, ત્રીસ રૂપિયાના
શું છે ટમેટાની અપડેટ અત્યારે? ત્રીસ રૂપિયા. બરાબર. અત્યારે વધારામાં છે કે ઘટમાં છે?
ઘટમાં છે.
એટલે આમ કેટલી હોય છે આમ?
ચાલીસ પચાસ હોય ને પેલા ત્રીસ રૂપિયા છે.
તો ગાઈસ તમે જોયું કે ત્રીસ થી ચાલીસ રૂપિયા, પચાસ રૂપિયા હોય છે, ચાલીસ થી પચાસ, અત્યારે ઘટમાં છે, ત્રીસ રૂપિયાના કિલો છે. શું છે શેઠ, મજામાં?
મજા મજા હો છે.
શું છે આપણે ભાવ તો આપણી ઓડિયન્સ ને અત્યારે કેવા છે ફ્રૂટ?
એ ડ્રેગન છે હોના કિલો, અહીંયા સફરજન છે
હા, આમ પીસ બતાવતા રહ્યો.
એસી રૂપિયા કિલો, હોના હવા કિલો.
બરાબર. દાડમ
દાડમ પચાસ કિલો, સારામાં સારા.
ભાઈ, પપૈયું,
પોપૈયો પચાસ નો કિલો, એક નંબર.
પછી બીજું શું એના ડ્રેગનમાં શું છે તમારી પાસે?
ડ્રેગનમાં વેરાયટી છે સો રૂપિયા કિલો, એકદમ સારી.
અત્યારે બજાર કેવી ચાલી રહી છે?
બજાર એસી રૂપિયા કિલો છે, એસી થી સો રૂપિયા કિલો.
ચાલો, ઓકે, કાંઈ વાંધો નહીં. ઓળખો છો કે તમે મને?
ઓળખે જ છે ને સાહેબ, ડેઈલી તમારી ઓલી ઓલી લાઈવ જોઈએ છે મોવા મોવાની.
ક્યાં ઓળખો? મિની વ્લોગ જોવે છે, કાંઈ વાંધો નહીં. ખૂબ આવો સપોર્ટ બનાવી રાખજો. કાકા, મજામાં?
આનંદ.
શું છે આપણે ભાવ બધાનો અલગ અલગ?
વીસ નું અઢીસો, ચાલીસ નું પાંચસો.
વીસ નું અઢીસો, ચાલીસ નું પાંચસો કઠોળ. બરોબર. આમાં તો રેગ્યુલર જ ભાવ, આમાં રેગ્યુલર જ ભાવ હોય ને, આમાં અપડાઉન ન થાય.
રેગ્યુલર.
ઓ, આ બધી વેરાયટી છે, જોઈ શકો છો, જે આપણે આગળ જોઈએ છીએ.
મજામાં મજામાં.
કયું ગામ?
મહુવા.
મહુવા. શું છે બટેટાનો ભાવ અત્યારે?
ત્રીસ રૂપિયા પચાના બે.
ત્રીસ ના કિલો, પચાસ ના બે કિલો.
બે કિલો.
ઓકે. અત્યારે કોથમરી?
પંદર વીસ દિવસ.
બરાબર. બીજી આપણે પાસે શું અલગ અલગ બધું ભાવ બોલો ને.
રીંગણા છે પચાસ સાઠ ના કિલો, કારેલા છે ચાલીસ પચાસ ના કિલો, પછી તુરિયા છે ચાલીસ પચાસ ના કિલો, ગલકા છે ચાલીસ પચાસ ના કિલો, પછી શિમલા મરચા છે વીસ ના અઢીસો એસી ના કિલો, ગાજર છે ચાલીસ પચાસ રૂપિયાના કિલો.
મરચામાં શું ભાવ છે? મરચામાં તો નામ છે તમારું.
હા, મરચા છે ચાલીસ રૂપિયાના કિલો, ટમેટા છે
સામે નજર રાખો.
ટમેટા છે ત્રીસ રૂપિયાના કિલો, કોબી છે ત્રીસ રૂપિયાની કિલો.
વિડીયો અત્યારે ચાલુ છે, તમે શું કહેવા માંગશો ઓડિયન્સ ને?
ઓડિયન્સ ને ઓડિયન્સ ને અત્યારે મંદી છે, બરાબર. હવે તો કાંઈક દિવસો આમ કાંઈક વિયરાક ને આગળ પૈસા આવે, કાંઈક ખાવા પીવા આવે તો થાય કાંઈક. હમણાં તો હાવ ટાટું છે, આ હરાજ હાલે એટલે હવે નોરતા ચાલુ થાય છે, કાંઈક માળા બહાર નીકળે, બધાને મજા આવે.
હમ
હાલ બકાલું નવું નવું લાવીએ કાંઈક.
ઓકે, કાંઈ વાંધો નહીં. Thank you ભાઈ રોહિત.
રૂપિયા કિલો, સો રૂપિયા કિલો.
આ સો રૂપિયા વાળું છે, આ પચાસ વાળું. બોલું. હા, ક્યાંનું? અહીંયાનું જ છે કે કે કઈ બાજુનું?
નહીં, બાર ગામનું. ગોંડલ.
ગોંડલ નું છે ભાઈ લસણ. ડુંગળીનો શું ભાવ છે કાકા?
વીસ રૂપિયા છે.
વીસ રૂપિયા કિલો.
હા, જથ્થાબંધમાં દસ રૂપિયા.
જથ્થાબંધમાં દસ રૂપિયા આવે. આપણી ચેનલ છે મહુવા ઓનિયન રેટ નામની. આપણે છે ને મહુવા માર્કેટિંગ યાર્ડની ડુંગળી, પછી કોકોનટ, મગફળીના વિડીયો હરાજીના મૂકીએ છીએ. પણ અત્યારે છે ને રિટેલમાં અત્યારે શું કેવી બ- બજાર છે ને એ આપણે એનો વિડીયો શૂટ કરી રહ્યા. તમે શું ભાવ છે બટેટાનો?
બટાટા ત્રીસ ના કિલો.
ત્રીસ ના કિલો, હારામાં હારા.
ના કિલો, હારામાં હારા.
જો ગાઈસ, ત્રીસ ના કિલો, સારામાં સારા બટેટા.
વધારે લેવાય તો પચીસ ના કિલો.
આપણે આવી ગયા છે હરિયાણી સ્ટોરમાં બટેટાનો ભાવ જાણવા માટે. શું નામ છે તમારું?
બસ ભાઈ.
અબ્બાસભાઈ, આપણે બટાટામાં કઈ કઈ રેન્જ છે તમારી પાસે?
આપણી પાસે ત્રીસ વાળી છે, પચીસ વાળી છે.
નંગ લઈને બતાવો ઓડિયન્સ.
આ ત્રીસ ના કિલો છે.
બરાબર.
આ પચીસ ના કિલો છે.
બરાબર.
પછી ઓલા છે નાના છે વીસ ના.
નાના બતાવો તો. નાના વીસ ના કિલો છે, પછી મોટી સાઈઝમાં છે એ અલગ અલગ ભાવના છે બધા. શું કહેવાય, અત્યારે કેવી બજાર?
બધા અત્યારે સારી છે.
સારી છે. અંદર તો એમ કે મંદી છે.
મંદી નથી ભાઈ, અત્યારે બધું સારું જ છે બધું.
એવું છે. બીજું કાંઈ કહેવા માંગશો? આપણો વિડીયો ચાલુ છે.
નહીં, બીજું શું કહેવાનું હોય ભાઈ?
તમે મને ઓળખો છો કે?
ઓળખી છે ને દાદા.
કઈ રીતના ઓળખો?
માહિર સોરઠિયા.
વાંધો નહીં. આપણી યુટ્યુબ ચેનલ છે બે, મહુવા ઓનિયન રેટ, જેમાં યાર્ડની હરાજીની વિડીયો આવે, પ્લસ બીજી છે માહિર સોરઠિયા વ્લોગ, તેમાં આપણા વ્લોગ રિલેટેડ વિડીયો આવે. યુટ્યુબમાં જોઈને સબસ્ક્રાઇબ કરી નાખજો. શું છે કાકા, મજામાં?
એક
શું છે આપણે ડોડાનો ભાવ?
વી ને ત્રણ છે, ચાર છે, વી ને ત્રણ ને વી ને ચાર.
હા, વીસ ના? બીજી કાંઈ વસ્તુ નથી આપણી પાસે?
અહીંયા ગુલી રીંગણા છે, ટમેટા છે, મરચા છે,
ઓહો, ઘણી બધી છે. હું જો કાંઈ ડોડા.
ચોળી છે.
ચાલો બીજા આટો મારીએ છીએ. ભાઈ મજામાં? આપણે શું શું ભાવ છે અહીંયા?
આ મેથી છે ને કોથમરી છે.
મેથી, બીજી શું છે?
કોથમરી ને મેથી દસ રૂપિયા છે, દસ રૂપિયા.
બીજું આદુનો શું ભાવ છે?
આદુ વીસ નો અઢીસો વેચ છે.
લીંબુ?
લીંબુ ત્રીસ ના પાંચસો છે.
ઓકે. કેમ છે હમણાં માર્કેટમાં?
આમ અત્યારે આજે સારું છે,
હમ હમ નકર આમ
ડીમ જ હોય.
તો ગાઈસ જોયું તમે કે આવી રીતના બધા ભાવ છે. હવે આપણે આગળ એક જોઈએ છે ફ્રૂટમાં, બરોબર? વિડીયોમાં બિના રહે. શું છે કાકા, મજામાં?
હા,
શું છે આપણે કેળામાં અત્યારે બજાર?
એની ત્રીસ ને વીસ બે ભાવ.
બરાબર. કેવી છે અત્યારે બજાર?
બજાર અત્યારે મંદી છે.
બરાબર. આપણે શું કહેવા માંગશો જે વિડીયોમાં આપણા લોકો જોવે છે?
હા, તો હું બીજું તો શું કહીએ હવે, મંદી હોય બજાર તો મંદી છે, તો હું વેપાર નો હોય તો શું થવાનો?
બજાર વિશે કયો કાક? ચાલો ગાઈસ, તો જો આવી છે મહુવા માર્કેટની કન્ડિશન, બરોબર? બાકી હવે કાંઈ બહુ છે નહીં, ઓલમોસ્ટ આપણે બધું લઈ લીધું છે. છતાં એવું લાગે તો એક બે સીન લઈ લઈએ પાછું. અત્યારે આપણને મળી ગયા છે શકીલભાઈ, અત્યારે સફરજન વેચે છે. શું છે શકીલભાઈ, મજામાં?
બસ મજામાં માહિરભાઈ.
અત્યારે શું ભાવ ચાલી રહ્યો છે?
સો રૂપિયાના કિલો ખાલી.
રંગ બતાવો આપણી ઓડિયન્સને.
જો સો રૂપિયાના કિલો એક્સપોર્ટ સફરજન, સારા સફરજન આવે, બેસ્ટ માલ, નાસિકના સફરજન,
બેસ્ટ માલ ને? હા, નાસિકના માલ છે. જો ભાઈ, શું ભાવ હાલી રહ્યો છે?
સો રૂપિયાના કિલો ખાલી.
એક જ ક્વોલિટી?
હા, એક જ ક્વોલિટી, એ વન.
બરાબર. બીજું શું કહેવા માંગશો? આપણો વિડીયો ચાલુ છે,
માહિરભાઈ સોરઠી અમારે અહીંયા લારી આવ્યા છે. માહિરભાઈને ભાઈ સરપ્રાઈઝ કરો, પછી એને એના ચેનલને સબસ્ક્રાઈબ કરો અને માહિરભાઈને આગળ વધારો.
આગળ વધારો. બરોબર. ને વિડીયો કેવા લાગે છે?
વિડીયો બહુ માશાઅલ્લાહ લાગે છે. માહિરભાઈ મહેનત બહુ કરે છે, થોડીક હેલ્પ કરો.
Thank you so much. ચાલો શકીલભાઈ, મળીએ. આ હતો વિડીયો મહુવા શાક માર્કેટનો, બરોબર? તમે જોયું છે કે ભાઈ હાલ અત્યારે મંદી ચાલી રહી છે, બરોબર? તો એ રીતના બધાને આપણે રિવ્યૂ લીધા જે ત્યાંના બકાલું પ્લસ જે ફ્રૂટ વેચે છે એ, બરોબર? તો તમે જોયું જ હશે. બાકી વિડીયો તમને ખૂબ જ સરસ લાગ્યો હશે. અને જો આ વિડીયોની અંદર તમારી કમેન્ટ આવી કે ભાઈ તમે મહુવાની જે બિગેસ્ટ શાક માર્કેટ છે ત્યાં ખૂબ જ પબ્લિક હોય છે, આ પેવેલિયન ગ્રાઉન્ડ પાસે ખૂબ જ આખા મહુવાનું પબ્લિક ત્યાં સાંજે બપોર પછી ભરાય છે, તો આપણે એનો પણ વિડીયો બનાવશું, પણ તમારી કમેન્ટ આવશે તો. અને બીજું તમને એ કહેવાનું હતું ગાઈસ કે આ વિડીયોને જેમ બને એમ શેર કરજો બીજા લોકો સુધી, બરોબર? અને તમને ખબર પડી ગઈ હશે કે એટલી પબ્લિકની વચમાં થોડુંક કોન્ફિડન્સ હોવું જોઈએ તો તમે બધું જાણી શકો, અથવા કોન્ફિડન્સ બેટર ન હોય તો પછી તમારે એ રીતના વિડીયો બને એમ. તો ચાલો કાંઈ વાંધો નહીં. અને થોડીક માયકની કદાચ પ્રોબ્લેમ હોઈ શકે, કેમ કે માયક છે ને મેં ચાર્જ નહોતું મૂક્યું, એટલે કદાચ હોય તો યાર એ તમારી રીતના મેનેજ કરી લેજો. તો આવા વિડીયો બજાર ભાવના ડેલી હરાજીના વિડીયો જોવા માટે આપણી ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરો. ચાલો શું છે, મળીએ એક નવી અપડેટમાં, ત્યાં સુધી તમારી હેલ્થ અને ફિટનેસનું ધ્યાન રાખજો. ચાલો જય હિન્દ, જય ભારત.